अगर नरेंद्र मोदी जी से भारत में गौहत्या बंद नहीं हो सकती है तो मुझे एक साल के लिए भारत का प्रधानमंत्री बना दें। मैं भारत को एक साल के अंदर अंदर पूर्ण रूप से सनातन।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બાપુ જોઈ રહ્યા છો, આ બાપુનો વિડીયો સાહેબ અત્યારે જ વાયરલ થયો અને તમને સાહેબ સૌથી પહેલા વિડીયો તમને બતાવું ભાઈ. આ મારી બાજુમાં તમે આ વિડીયો જુઓ અને આ વિડીયોની અંદર સાહેબ અત્યારે જે તમે બાપુ જોઈ રહ્યા છો, આ બાપુએ તો નરેન્દ્ર મોદી સાહેબને ખુલ્લેઆમ કીધું કે મને દેશનો વડાપ્રધાન બનાવી દો, પ્રધાનમંત્રી મને બનાવી દો, આખી દુનિયાનો નકશો બદલી નાખું ભાઈ. તમે વિચારો સાહેબ, આ બાપુ પહેલી વાર ઇતિહાસમાં પહેલી વાર સાહેબ આવું બન્યું કે કોઈ બાપુ મેદાને ઉતર્યા હોય કે તમારાથી બીજું કાંઈ ન થાય તો મને એક વર્ષ માટે ખાલી પ્રધાનમંત્રી બનાવી દો સાહેબ, હું શું કરું ને આ દુનિયામાં તમે જોતા રહી જશો. આવું હું નથી કહેતો ભાઈ, આ બાપુ કહે છે અને બાપુનો તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું મિત્રો, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો હાલ સોશિયલ મીડિયાની અંદર આ બાપુ તમે જોઈ રહ્યા છો, આ બાપુનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને બાપુ એમ કહી રહ્યા છે કે મને એક વર્ષ માટે આ દેશના વડાપ્રધાન બનાવી દો તો હું જેટલા પણ આ કતલખાના છે ને એ બધા બંધ કરાવી નાખું. આ બાપુનો વિડીયો જુઓ ને વિડીયો જોયા પછી તમે શું કહેશો કાયદેસર કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
अगर नरेंद्र मोदी जी से भारत में गौहत्या बंद नहीं हो सकती है तो मुझे एक साल के लिए भारत का प्रधानमंत्री बना दें। मैं भारत को एक साल के अंदर अंदर पूर्ण रूप से सनातन राष्ट्र बनाऊंगा और मैं भारत को जो है गौहत्या मुक्त कर दूंगा।